હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે દર્શના મકવાણા. તમારું સ્વાગત છે મારી ચેનલ SHREEJI_FOOD ARTમાં. આજે આપણે એક ઉપવાસ સ્પેશિયલ આઈટમ બનાવવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે ફરાળી તીખા ઘૂઘરા. તો આપણે સૌપ્રથમ સ્ટફિંગથી આપણે તૈયાર કરશું. તો સ્ટફિંગમાં સૌપ્રથમ લેવાના છે મીડિયમ સાઇઝના 4થી 5 બટેકા. પછી તેમાં આપણે ઉમેરીશું 2 ચમચી આદુ મરચાં. પછી તેમાં આપણે નાખીશું 1 ચમચી વરિયાળી. પછી એમાં આપણે નાખીશું 1 ચમચી ગરમ મસાલો, 2 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર અને પછી આપણે ઉપરથી થોડા લીલા ધાણા પણ નાખવાના છે અને 1 ચમચી લીંબુનો રસ નાખવાનો છે અને પછી 1 ચમચી ખાંડ નાખવાની છે અને એકદમ સ્મૂધ એવું સરસ રીતે બધું મિક્સ કરી દેવાનું છે. આપણું સ્ટફિંગ એકદમ સ્મૂધ અને સરસ રીતે બધું મિક્સ કર્યા પછી આપણું સ્ટફિંગ રેડી છે. અને હવે આપણે લોટ લીધો છે, જે ફરાળી લોટ છે, જે બહાર બહુ જ આસાનીથી મળી જાય છે. એ લોટને આપણે જે નાની નાની પૂરી વણી લેશું. ગોળ એવી નાની એવી પૂરી વણી લેવાની છે. પછી એની અંદર આપણે સ્ટફિંગ ભરી લેશું. સ્ટફિંગ એવી રીતે બહુ વધારે પણ નથી ભરવાનું અને સાવ ઓછું પણ નથી ભરવાનું. વધારે ભરશો તો ખુલી જશે, ઓછું ભરશો તો સ્વાદ નહીં આવે. પછી એને બે સાઈડથી વાળી અને નાની એવી ઝીણી ઝીણી કાંગરી વળવાની છે. ધ્યાન રાખવાનું છે કે તે ફાટે નહીં. અને એવી રીતે જ બધા જ ઘૂઘરા આપણે તૈયાર કરી દેવાના છે. હવે આપણે ફ્લેમ ધીમો ફ્લેમ રાખીને આપણે ગેસ ચાલુ કરીને તેલ ગરમ મૂકી દઈશું. તેલ પછી તેમાં આપણે ઘૂઘરા નાખી દઈશું. એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો રેડી છે આપણા તીખા ઘૂઘરા. હવે આપણે એને સર્વ કરી લઈશું. એની અંદર આપણે થોડો ખાડો પાડી લઈશું ઘૂઘરામાં અને હવે એની ઉપર આપણે નાખીશું ખજૂર આમલીની ચટણી. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછી લઈ શકો છો. અને એની ઉપર પાછું આપણે નાખીશું લીલી ચટણી, એ પણ તમે તમારી ટેસ્ટ મુજબ લઈ શકો છો. અને ઉપર આપણે નાખશું ફરાળી ચેવડો. કોઈ પણ તમને જે પણ ભાવતો હોય, તમે જે પણ ખાતા હોય તે ફરાળી ચેવડો લઈ શકો છો. પછી ઉપર થોડા ધાણાથી ગાર્નિશ કરીશું. તૈયાર છે આપણા તીખા ઘૂઘરા, ઉપવાસમાં સ્પેશિયલ તીખા ઘૂઘરા.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અને હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.